ડુંગળીના ભાવ ગગડી જતા ખેડૂતોમાં ચિંતા. રાજકોટ જિલ્લા ધોરાજીમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ મ- ન મળતા ખેડૂતોએ પોતાના ખેતરમાં જ ડુંગળી રાખવી પડી છે. ભાવ ગગડી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા. Story report by Kaushal Solanki.
Alpesh Nanjibhai Topiya, ગામ ધોરાજી, કંડોળા રોડ જમીન આવેલી છે. દસ વીઘાનું વાવેતર છે. ડુંગળી એમનેમ ખેતરમાં અત્યારે કટ્ટા ઊભા છે, ભાવ છે નહીં એટલે અમને પરવડે એમ નથી ડુંગળી. અને અમારે આટલું મોંઘું બિયારણ, ખાતર અને દવા, બરોબર? તો અમને સરકાર પાસે એવી માગણી છે કે અમે ભાવ વધારો કરી આપે. ઓછામાં ઓછા અમને ચારસો સાડા ચારસો રૂપિયા અહીંયા બજાર આવે તો પોહાય ડુંગળી, કારણ કે અટાણે મોંઘવારી ખાતરમાં એવી છે. સબ ખાતર જુઓ તમે મોંઘા છે, બિયારણ મોંઘા છે, બબે વાર વાવવા પડે. ચોમાસામાં ડુંગળીનું વાવેતર જ બે વાર કરવું પડે, વયું જાય બધું બી એમાં પાણી ભરાવાના હિસાબે.
નાનજીભાઈ છગનભાઈ ટોપિયા, કંડોળા રોડ, દસ વીઘાની ડુંગળી છે, અટાણે હળે છે, કોઈ ધણી થતું નથી. વેપારી આવે તો દોઢસો રૂપિયામાં માગે ને સો રૂપિયામાં માગે ને એવી રીતે થઈને વયા જાય છે.
આ કેળામાં શું ભાવ મળે છે?
માર્કેટમાં દોઢસો રૂપિયાથી દોઢસો રૂપિયા બોલે છે. અટાણે નુકસાની જાય ને. અટાણે બસો રૂપિયામાં આ મજૂરી કેવડી, પાંચસો પાંચસો રૂપિયા મજૂરી છે ને એ પાંચ આઠ વાગે આવે ને પાંચ વાગે વહી જાય છે. તો અમારે આમાં અમારી મજૂરી અમારી નથી છૂટે એવી રીતે. સરકાર પાસે અમે તો એમ કહીએ છીએ કે ભાવ થોડોક આમાં વધારે તો અમને ફાયદો થોડોક ખેડૂતને થાય, મૂર્ખામાંથી છૂટી અમે, નકર મૂર્ખામાંથી અમે છૂટી એમ નથી અત્યારે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.